Surendranagar શહેરમાં વધુ ટ્રાફિક સિગ્નલ ઊભા કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. લોકોની ફરિયાદ છે કે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો, પરંતુ શહેરમાં ટ્રાફિક સિગ્નલની સંખ્યા ઓછી છે. શાળામાં પ્રવેશતા મોટા વાહન શાળાએ જતા વિદ્યાર્થીઓ અને અન્ય લોકોને અડફેટે લેશે અને તેના કારણે અનેક સમસ્યાઓ સર્જાઈ છે. શહેરના ટાવર, પતરાવાડી ચોક, બસ સ્ટેન્ડ, વઢવાણ, જોરાવરનગર સહિતના વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલો ઊભા કરવાની માંગ કરાઈ.
કે ધીમે ધીમે કોર્પોરેશન અને વિભાગે થઈને એક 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 સિગ્નલ શરૂઆતથી મૂકીને માણસોમાં પહેલાં લોકજાગૃતિનો કાર્યક્રમ એક કરવો જોઈએ, કારણ કે હજી અહીંયા સિગ્નલની શરૂઆત જ દાખલા તરીકે થઈ થતી હોય તો કોઈને નિયમોની ખબર ના હોય. બીજું કે જે હેવી વાહનો ઇનલીગલ ચાલે છે એના પર પણ પોલીસે અને પ્રશાસને પૂરતું ધ્યાન દેવું જોઈએ. વારંવાર સ્કૂલે જતા બાળકો અડફેટે આવી જાય છે. આપણે જોયું છે ભૂતકાળમાં પણ ડમ્પરો અને મોટા વાહનો દ્વારા એક્સિડન્ટો થતા હોય છે.
Surendranagar શહેરની અંદર ટ્રાફિકનો મોટા મોટો પ્રશ્ન છે. એક તો સિટી નાનું ગણાય અને આ મહાનગરપાલિકા થઈ છે અને દસ ગામડાઓ ભેળવવામાં આવ્યા છે. હવે ગામડામાંથી આવતા લોકો જે હોય એને કોઈને ટ્રાફિક સેન્સ છે નહીં, કારણ કે પહેલાં ટ્રાફિકના કોઈ નિયમ હતા નહીં અને લોકો નિયમ હોય તો કોઈ પાલન નહોતા કરતા. અત્યારે હાલમાં જે તે જગ્યાએ ગમે ત્યાં વાહન પાર્ક કરીને જતા રહે ને પછી પાંચસો હજાર રૂપિયા દંડ ભરવાનો આવે છે. તો ખાસ કરીને એક આવું અભિયાન ચલાવવું જોઈએ કે જે અભિયાન ચલાવવાથી લોકોને ખબર પડે કે ભાઈ આવી રીતે જો કંઈ થાય તો લોકો ક્યાંય પાર્કિંગ કરવું શું છે શું નહીં. એક તો ગામમાં પાર્કિંગની સમસ્યા છે અને અત્યારે ટ્રાફિક સિગ્નલના મોટા મોટો પ્રશ્ન છે.